પોરબંદરમાં માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત રેડક્રોસ અને જેસીઆઈ દ્વારા યુવા સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પોલીસ વડાએ યુથ રેડક્રોસના વિદ્યાર્થીઓને રોડ સેફટીના પાઠ ભણાવ્યા હતા. પોરબંદર પોલીસ અને જેસીઆઈ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે રેડક્રોસ સોસાયટી પોરબંદર જિલ્લા શાખા, જેસીઆઈ અને પોલીસના સંયુક્ત ઉપક્રમે યુથ રેડક્રોસના કેડેટ સાથે યુવા સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેરની દરેક કોલેજના યુથ રેડક્રોસ કેડેટ્સ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વિદ્યાર્થીઓને જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાએ રોડ સેફટીના નિયમો અને તકેદારી માટે માર્ગદર્શન આપ્યું હતું. પોલીસ હેડક્વાર્ટર ખાતે તાલીમ કેન્દ્ર હોલમાં આયોજિત આ યુવા સંવાદ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેલા જિલ્લા પોલીસ વડા બીયુ જાડેજાએ જણાવ્યું હતું કે એક રિપોર્ટ મુજબ માર્ગ અકસ્માતમાં ભારતમાં એક વર્ષમાં અંદાજે બે લાખ લોકોના મૃત્યુ તથા ચાર પોઈન્ટ પાંચ લાખ લોકો ગંભીર ઈજાઓ થાય છે. આ અકસ્માતથી મૃત્યુ પામનારા લોકોમાં અઢારથી પિસ્તાલીસ વર્ષના યુવા લોકોનું પ્રમાણ ખૂબ મોટું છે, એ આપણા સૌ માટે ચિંતાનો વિષય છે. માર્ગ સલામતી માટેના ચાર આધાર સ્તંભો traffic education, police enforcement, emergency care અને રોડ એન્જિનિયરિંગ બાબતે ઊંડાણપૂર્વક માહિતી આપીને માર્ગ સલામતીને ખૂબ ગંભીરતાથી લેવાની સલાહ આપી સહકારની અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં પોરબંદર રેડક્રોસના ચેરમેન અને જેસીઆઈ પોરબંદરના સ્થાપક પ્રમુખ લાખણસિંહ ગોરાણીયાએ પ્રાસંગિક પ્રવચન કરતા જણાવ્યું હતું કે આપ સૌ યુવા પેઢી દેશનું ભવિષ્ય છો. વાહન ચલાવતી વખતે ખૂબ કાળજી રાખી માર્ગ સલામતીના નિયમોનું સંપૂર્ણપણે પાલન કરી એક જવાબદાર નાગરિક અને આદર્શ વાહન ચાલક બની આપણી દેશ પ્રત્યેની નૈતિક ફરજ બજાવીએ. કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા, રેડક્રોસ સોસાયટી પોરબંદર જિલ્લા શાખાના ચેરમેન લાખણસિંહ ગોરાણીયા, આરપીઆઈ બોરીસાગર, જેસીઆઈ પોરબંદરના પ્રમુખ રાધેશ દાસાણી, રેડક્રોસ સોસાયટીના સેક્રેટરી અકબરભાઈ સોરઠિયા, જેસીઆઈ અને રેડક્રોસના હોદ્દેદારો તથા યુથ રેડક્રોસના કેડેટ્સ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા ગુરુકુળ મહિલા કોલેજના કન્વીનર રાજેન્દ્રભાઈ ચૌધરી, નમ્રતાબેન સામાણી, સાયન્સ કોલેજના પ્રોફેસર જયેશભાઈ મોઢા, માધવાણી કોલેજના પ્રોફેસર રાજુભાઈ અમર, ગોઢાણીયા મહિલા કોલેજના નીતાબેન ખોટી, જનરલ નર્સિંગ કોલેજના રિકિનભાઈ પંડ્યા, ગોઢાણીયા IT કોલેજના ભાવેશભાઈ લુકા વગેરેએ જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન યુથ રેડક્રોસ જિલ્લા કન્વીનર ડોક્ટર નયનભાઈ ટાંકે કર્યું હતું. નિપુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ.
પોરબંદર પોલીસ અને જેસીઆઈ પોરબંદર દ્વારા પહેલી જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી રોડ સેફ્ટી મંથની ઉજવણી કરવામાં આવી રહી છે. આ રોડ સેફ્ટી મંથના ઉજવણી અંતર્ગત યુથ રેડ ક્રોસ સોસાયટીના જે કેડેટ્સ છે, એ યુથ રેડ ક્રોસ સોસાયટીના તમામ કેડેટ્સ, તમામ કોલેજના કેડેટ્સને રોડ સેફ્ટી બાબતે માર્ગદર્શન આપવા માટે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સાહેબની અધ્યક્ષતામાં એક સુંદર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યુવા સંવાદ કાર્યક્રમમાં એસપી સાહેબે યુથ રેડક્રોસના તમામ કેડેટ્સ અને દરેક કોલેજના કન્વીનર પ્રોફેસર મિત્રોને રોડ સેફ્ટી બાબતે ખૂબ ઊંડાણપૂર્વક માહિતી આપી હતી અને લોકો સુધી રોડ સેફ્ટીના જે નિયમો છે અને એક આદર્શ વાહન ચાલક અને એક આદર્શ નાગરિક તરીકે આપણી રોડ સેફ્ટી બાબતે કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ તેનું ખૂબ ઊંડાણપૂર્વક માર્ગદર્શન અને માહિતી આપી હતી. અને યુથ રેડક્રોસના કેડેટ્સ પણ આ સેમિનારને ખૂબ ઉત્સાહપૂર્વક એટેન્ડ કરી અને અન્ય કોલેજના જે સ્ટુડન્ટ્સ છે, કારણ કે અત્યારે માર્ગ અકસ્માતોમાં સૌથી વધુ યુવાન વયના લોકો અકસ્માતનો ભોગ બને છે, એટલે ખાસ કરીને આપણી યુવા પેઢી છે એ રોડ સેફ્ટીના નિયમોનું સંપૂર્ણ પાલન કરી અને અમૂલ્ય જિંદગીને આપણે ક્યાંય અકસ્માત થતો અટકાવીએ એવા ભાવ સાથે આ સેમિનારનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સેમિનારમાં એસપી સાહેબે ખૂબ ઊંડાણપૂર્વક માહિતી આપી હતી અને વિદ્યાર્થીઓએ પણ એને અન્ય લોકો સુધી આ રોડ સેફ્ટીના માર્ગદર્શક જે આપવા નિયમો છે એમને લઈ જવા માટે પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તે બદલ હું યુથ રેડક્રોસના દરેક કન્વીનરો અને દરેક કેડેટ્સનો આભાર માનું છું.